ગમે તેવી મેલી વિદ્યા કરી હશે, એ મેલી વિદ્યાને પાછી ફેરવવા માટે ઉપાય અને મેલી વિદ્યા કરનાર વ્યક્તિને 7 પેઢી યાદ આવી જાય એવી ઘટના અને એવો ઉપાય છે. વાલા ભક્તો, અત્યારે આ સમય એવો ચાલે છે. મેલી વિદ્યા કેવી રીતે થાય છે, મેલી વિદ્યા કોણ કરે છે, તો એક સત્ય બનેલો દાખલો કે અમરેલીની પાસે આવેલું એક ગામ, પંખીના માળા જેવું ગામ, પરિવાર બહુ સુંદર રીતે રહે છે. પોતાના પતિ અને પત્ની અને એક નાનકડી દીકરી છે. દીકરીની કેવલ 7 વર્ષની ઉંમર છે વાલા ભક્તો, 7 વર્ષની ઉંમર છે દીકરીની. પોતે ઘરના કામ કરે છે બેન, પતિ બીજાને ત્યાં મજૂરી કરે છે. મજૂરી બંને જણ કરી કરી 2, 4, 5 વીઘા જમીન લીધી. હવે પોતાના કાકાનો દીકરો હતો, એને એ જોવાતું નથી. કેવો દૂષણ! હવે એ કાકાના દીકરાએ બનેલો સત્ય ઘટના, અમરેલીની પાસેનું આવેલું ગામ, ગામનું નામ અત્યારે હું ભૂલી ગયો છું, પછીની કથામાં હું આપને અવશ્ય જણાવીશ. અને જ્યારે મેં આ કથા આ જાણ્યું, આ કિસ્સો, આ વાત જાણીને ત્યારે મારું હૃદય પણ કંપી ઉઠ્યું, મારા હૃદય પણ અધીન્ય રોવા લાગ્યું કે પોતાના ઘરના લોકો અત્યારે કઈ હદ સુધી પહોંચે મેલી વિદ્યામાં. એ કાકાના દીકરાએ પોતાના કાકાના દીકરા ઉપર મેલી વિદ્યા કરી. મેલી વિદ્યા કેવી કરી? ઘરમાં ખાવાનું અન્ન ન રહ્યું વાલા, અને ક્રોધ આવે. ઘરમાં એટલી બધી શાંતિ હતી, ઘરમાં ક્રોધ આવવા લાગ્યો. અને મેલી વિદ્યા શેની ઉપર કરી કે ઘરના, આપણે ઘર હોય ને, ઘરના દરવાજા આગળ એક પૂતળું, કાળું પૂતળું રાખ્યું હતું અને કાળા પૂતળામાં એવી મેલી વિદ્યા કરી અને એ કાળા પૂતળું જે કાળું પૂતળું હતું, એ કાળું પૂતળું જે ઘરના અંદર પ્રવેશ થાય એટલે ક્રોધ આવે. કોઈ બી માણસને ક્રોધ આવે.
પહેલી વખત મેલી વિદ્યા એની ઉપર કરવામાં આવી. ઘરના દ્વાર ઉપર જે પૂતળું લટકાવેલું હતું કાળા કલરનું, એની ઉપર મેલી વિદ્યા કરી છે. સાંજનો સમય થાય, પૂતળામાંથી ટપ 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 કરતું લોહી પડે. ઘરના લોકો ગભરાવા લાગ્યા છે. ઘરમાં પોતાની દીકરી સાજી ન રહે, ઘરમાં દીકરી લાલ આંખ દેખાય, ઘરની દીકરી રોવા લાગે, સંધ્યાનું ટાણું થાય, એકબીજા ઉપર ઉગ્રતા ચાલુ થઈ જાય. ઘરમાં ખાવા માટે અન્ન પણ રહ્યું નથી વાલા. મેલી વિદ્યા એટલી બધી પ્રબળતાથી કરી છે. આ બાજુ ગામમાં ધીરે ધીરે વાત પરસવા લાગી છે. એક સજ્જન માણસ હશે, એ સજ્જન માણસે કીધું, ભાઈ આટલો બધો તું દુખી થાશે. બે હાથ જોડીને એ પ્રાર્થના કરે કે ભાઈ હું ઘરની અંદર જાઉં ને ત્યારે મને એકબીજા ઉપર મારવાની જ ઈચ્છા થાય, ક્રોધ આવે. સજ્જન માણસે કીધું, ભાઈ હું એક સાધુને જાણું છું, એ આ બધું મેલી વિદ્યાને દૂર કરશે, એમને બોલાવી આવીશું. બંને જણ પોતાની પાસે સાધન હતું, સાધુ મહારાજને તેડી લાવ્યા છે. સાધુ મહારાજે જ્યાં ઘરના દ્વાર આગળ પ્રવેશ કર્યો, વાલા ભક્તો વાત યાદ રાખજો કે સારા સંતો અને સાધુનો ઘરમાં પ્રવેશ થાય ને ત્યારે જ એને ખબર પડી જાય. મેલી વિદ્યા કઈ પ્રકારની કરી હતી? મેલી વિદ્યા અનેક પ્રકારથી થાય છે વાલા ભક્તો. આપણા ઘરમાં જો લીંબુ હોય અને એને ટાંકણી ટાંકેલી હોય ને, તો એ લીંબુ પણ તમારા ઉપર કોઈ કરામણ કરેલું, મેલી વિદ્યા કરેલો દાખલો છે. ઘણા લોકો એમ કહે છે કોઈ કોઈની ઉપર થોડું કરતું હશે, પણ એ માણસને એટલી બધી તકલીફો થવા લાગી. સાધુ મહારાજને લાવ્યા. સાધુ મહારાજે જ્યાં ઘરના ઉમરા ઉપર પગ મૂક્યો, જે કાળું પૂતળું હતું ને એની ઉપર જ્યાં દ્રષ્ટિ સાધુ મહારાજ કરે અને પૂતળા ઉપર દ્રષ્ટિ કરી એટલે પ્રથમ લોહીના ટીપા પડવા લાગ્યા છે, લાલ કલરના લોહીના ટીપા પડે છે. સાધુ મહારાજ જ્યાં તીવ્ર દ્રષ્ટિથી ગાયત્રી જપ કરી અને જ્યાં દ્રષ્ટિ કરે, પૂતળું બળવા લાગ્યું છે વાલા ભક્તો. જે પૂતળું હતું એ પણ સળગવા લાગ્યું છે. અરે ઘરની બહાર જે ઢોર ઢાકર બાંધે એને એની પડખે જે અવાડ જગ્યા કહેવામાં આવે, જેને વાડો કહેવામાં આવે, એ વાડામાં આગ લાગી છે. વાડામાં ભયંકર આગ લાગી છે.
દીકરી હતી એ ચોધાર આંસુડે રોવા લાગી, કલ્પના કરવા લાગી છે. અરે રસોડાની બહારની બાજુમાં, બારીની બાજુમાં એક લીંબુ હતું, એ ગડગડ કરતું લીંબુ સાધુના ચરણમાં આવ્યું છે. અને જ્યાં લીંબુ નીચવ્યું ને વાલા ભક્તો, હવે વાત એ છે, લીંબુ નીચવ્યું ત્યારે કાળું કલરનો, જેમ કાળો કલર હોય એ જેમ કાળા કલરનો રસ નીકળ્યો છે, એ કેટલું બધું કામણ કર્યું હશે. ઘરના જેટલા ખૂણા હતા એ બધા જ ખૂણા આગળ કાળા કામળ કર્યા છે. ઘરના લોકોને મારવા થકી મેલી વિદ્યા કરી છે. વાલા ભક્તો, એટલી વાત યાદ રાખજો કે જ્યારે આપણા ઉપર કોઈ ઈર્ષા કરે, ભાવ દેખાડે ને, આપણી ઉપર પ્રેમ ભાવ પછી એ માણસ દેખાડવા લાગે, એટલે તમારે વાત ચોક્કસતાથી રાખવી કે જે તમારો દુશ્મન હતો એ મિત્ર કેવી રીતે બન્યો છે, તમને સરખા કરવા માટે પણ બન્યો હોય છે. વાલા ભક્તો, તમારી ઉપર મેલી વિદ્યા કરવા માટે પણ એ મિત્રતા બની હોય છે. ખાસ ચેતજો, કોઈ એવો વ્યક્તિ જો તમારા ઘરે ના આવતો હોય અને વારંવાર તમારા ઘરે આવવા લાગે અને એ ગયા પછી તમારા ઘરને અવશ્ય ચેક કરજો અને એમાં ખાસ ખૂણા ચેક કરજો કે ખૂણામાં કોઈ વસ્તુ લાલ કલરની, કાળા કલરની, સફેદ કલરની ચનોઠી જો જોવા મળે તો પણ તમારી ઉપર મેલી વિદ્યા કરેલું હોય છે. એનો ઉપાય છે. મેલી વિદ્યાના અનેક પ્રકારથી મેલી વિદ્યા થાય. એ સાધુ મહારાજે બધી વસ્તુને સળગતી જોઈ, એની દિવ્ય દ્રષ્ટિથી ખબર પડી કે આની ઉપર મેલી વિદ્યા થઈ છે, આના ઘર ઉપર મેલી વિદ્યા કરી છે, આનું ધન જતું રહે, આનું સર્વ નાશ થઈ જાય, આનો સર્વસ્વ નાશ થઈ જાય, એવી મેલી વિદ્યા કરી છે ભયંકર. સાધુ મહારાજના ચરણમાં પેલો માણસ પડી ગયો છે. મહારાજ, મને હવે બચાવી લો. મહારાજ કહે છે કે આમાંથી હું પણ પાર નથી ઉતારી શકતો. મહારાજે કીધું કે એક રસ્તો છે કે એક દોરો બાંધ્યો છે અને દોરો જો તૂટી જાય તો એ મેલી વિદ્યામાંથી દૂર થઈ શકે. જ્યાં ત્યાં વાલા ભક્તો દોરાના બંધાવતા, કોઈ આપેલો દોરો એકદમ બાંધી ન દેતા અને હાથમાં લાલ કે કાળા કલરનો દોરો અવશ્ય બાંધજો. તમારી ગળામાં કોઈ ભગવાનની માળા અવશ્ય પહેરજો.
એ મેલી વિદ્યા દોરા ઉપર, ધાગા ઉપર પણ થાય છે. એ દોરો તોડવામાં આવશે તો જ આ મેલી વિદ્યામાંથી નીકળી શકાશે. સાધુ મહારાજ આજ મેલી વિદ્યા કરનારને બોલાવવા માટેનો પ્રયોગ કર્યો છે. કેમ ના આવે? તમારી ઉપર કારણ કર્યું હોય, તમારી ઉપર મારણ કર્યું હોય, તમારી ઉપર ઉચ્ચાટન કર્યું હોય, તમારી ઉપર મેલી વિદ્યા કરી હોય, એ લોકો ખાસ કરીને આવા ઘરમાં દૂષણ દેખાય તો એવો સારો સાધુનો સંપર્ક કરજો અને એમાંથી તમે દૂર થશો. મેલી વિદ્યાથી આખું માણસનું રુધિર ચૂસી લેવામાં આવે છે. મેલી વિદ્યાથી તમારી સંપત્તિ પણ નાશ પામે છે. એ માણસ સાધુના શરણમાં પડી ગયો અને એ સાધુના શરણમાં પડી ગયો અને એને 7 પેઢી યાદ આવે એવો ઉપાય છે. મેલી વિદ્યા કરનારને 7 પેઢી યાદ લાવી હોય તો કુંચિકા સ્તોત્રનો પાઠ ઘરમાં કરજો. મેલી વિદ્યાને દૂર કરવા માટે 7 પેઢીને યાદ લાવી હોય તો તમારા ઘરમાં ગુગળ, સરસવ અને તમારા ઘરમાં કપૂરનો ધૂપ કરજો. તમારા ઘરમાં મેલી વિદ્યાને દૂર કરવી હોય તો પ્રતિદિન રાત્રિના સમયમાં કપૂર ગોટીનો ધૂપ કરજો અને વડવાનળ સ્તોત્રનો પાઠ કરાવજો. ઘરમાં હનુમાનજીના યજ્ઞ આદિ કરાવો, તમારા ઘરમાંથી મેલી વિદ્યા દૂર થશે. એ પહેલા મેલી વિદ્યા દૂર નથી થતી. તમારા ઘરમાં જો આવા ઔષધો મળે, પૂતળું મળે, તમારા ઘરમાં અડદનું પૂતળું બહાર કોઈ દબાવીને ગતું રહ્યું હોય એ મળે, તમારા ઘરમાંથી ટાંકણી ખોસેલા 7, 9, 11, 12, 15, 17, 21 ટાંકણીવાળું જો લીંબુ મળે તો પણ મેલી વિદ્યાના પ્રયોગ છે. તમારા ઘરમાં લાલ કલરની, કાળા કલરની, સફેદ કલરની ચનોઠી મળે તો પણ મેલી વિદ્યા થાય. પીળા કલરના સરસોના દાણા વાલા ભક્તો ખૂણામાં ફેંકીને જતા રહે ને તો તમારું સર્વસ્વનો નાશ કરવાનો સિદ્ધાંતથી એ મેલી વિદ્યા કરી હોય છે. અને કદાચ તમારી દીકરીને તમારાથી દૂર કરવા માટે કોઈ મેલી વિદ્યા કરી હોય, એનું પહેલું કારણ એ છે કે તમારા ઘરમાં જો કોઈ પેંડો આપી જાય તો જાણવું તમારી ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ પણ કર્યો હોય છે. તો વાલા ભક્તો, આવા લોકોથી ખાસ ચેતજો. જ્યાં ત્યાં દોરા ધાગા પહેરશો નહીં, જ્યાં ત્યાં જગ્યાએ જમશો નહીં, જેવા તેવાનો હાથનું ખાશો નહીં. અને તમારા ઘરમાં જો આવી વસ્તુ મળે તો ખાસ કરી સારા સાધુ મહારાજનો સંપર્ક કરી અને મેલી વિદ્યાને દૂર કરજો. વાલા ભક્તો, એ મેલી વિદ્યાને.